નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર જોવા જઈએ તો મિત્રો સિસ્ટમ હવે માથે આવી ગઈ છે. ગઈકાલે જોવા જઈએ તો 181 તાલુકામાં વરસાદ પડ્યો. સૌથી વધુ વરસાદ મિત્રો બનાસકાંઠાની અંદર પડ્યો, 7.5 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. આ સિવાય ખેડા છે, પાટણ છે, મહેસાણા છે, સાબરકાંઠા, અરવલ્લી, મોડાસા સહિતના વિસ્તારોની અંદર વરસાદ પડ્યો. 7 જિલ્લા એવા છે જેની અંદર 5 ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો અને ખાસ કરીને 40 તાલુકા એવા છે જેની અંદર 1 ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો. ખાસ કરીને ઉત્તર મધ્ય ગુજરાતની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર ભૂકા કાઢ્યા. વહેલી સવારથી જ મિત્રો વરસાદ ચાલુ છે. વહેલી સવારથી અત્યાર સુધીની અંદર સવારે 6થી 8 સુધીની અંદર 80 તાલુકાની અંદર વરસાદ પડી ચૂક્યો છે અને જેની અંદર મિત્રો દક્ષિણ ગુજરાત એટલે કે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની જે બોર્ડર એરિયા છે આ જિલ્લાની અંદર વરસાદ છે ભૂક્કા બોલાવી રહ્યો છે. આજે બપોર પછી અને આવતીકાલે પણ ભારે વરસાદની આગાહી છે, કારણ કે સિસ્ટમ હવે ગુજરાત ઉપર આવી રહી છે, જેને લઈને મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની શરૂઆત થઈ જશે. ઘણા ખરા વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ પડવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતની અંદર મિત્રો હવામાન વિભાગે આજે રેડ એલર્ટની જાહેરાત કરી દીધી છે. કેટલાક જિલ્લાની અંદર રેડ એલર્ટ તો કેટલાક જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ આપી દીધું છે. ભારેથી અતિ ભારે વરસાદને કારણે મિત્રો ખાસ કરીને કેટલીક જગ્યાએ જળબંબાકારના દ્રશ્યો પણ જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો કે આખી સિસ્ટમ મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપર આવી ગઈ છે. સૌથી વધુ અસર છે ઉત્તર ગુજરાતની અંદર જોવા મળશે, મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળશે. તો આજના વિડીયોમાં આપણે ભારતીય હવામાન વિભાગ, ગુજરાત હવામાન વિભાગ તેમજ મિત્રો આજે કયા કયા જિલ્લાની અંદર રેડ એલર્ટ છે, કયા કયા જિલ્લામાં કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે તેને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. હવે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આજે છે મિત્રો ખાસ કરીને જે સિસ્ટમની આપણે વાત કરી રહ્યા છીએ, અહીં તમે જોઈ શકો છો આ સિસ્ટમ હવે ગુજરાત ઉપર મિત્રો પહોંચી ચૂકી છે અને જેને લઈને ગઈકાલથી જ રાત્રે પણ આપણે વાત કરી હતી, ગઈકાલના વિડીયામાં પણ કીધું હતું કે ખાસ કરીને રાત્રે ખૂબ જ ભારે વરસાદ પડશે અને આપણે જે વાત કરી હતી તે પ્રમાણે બનાસકાંઠા, સાબરકાંઠાની અંદર, અરવલ્લી, મોડાસાની અંદર ખૂબ જ ભારે વરસાદ પડ્યો. સાંજ સુધીની અંદર મિત્રો આ વિસ્તારમાં કોઈ વરસાદ નહોતો, પરંતુ ખાસ કરીને રાત્રિના સમયે આ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ પડ્યો હતો. એટલે કે એકદમ સાચા માહિતી આપવાની કોશિશ કરી રહ્યા છીએ, તો ખાસ કરીને ચેનલ સાથે જોડાયેલા રહેજો, વિડીયોને લાઇક જરૂરથી કરજો. હવે અહીં તમે જોઈ શકો છો બપોર પછી સૌપ્રથમ આપણે મિત્રો આગાહી જોઈ લેવી, ત્યારબાદ હવામાન વિભાગની આગાહી જોશો. તો અહીં તમે જોઈ શકો સિસ્ટમ હવે ગુજરાતની ઉપર આવશે અને આ સિસ્ટમ થોડીક મિત્રો અહીંયાથી તમે જોઈ શકો છો રાજસ્થાન ઉપર થઈને આવેલી છે. તો ઉત્તર ગુજરાતનો જે ભાગ છે, મધ્ય ગુજરાતનો કેટલોક ભાગ છે, જિલ્લાની તમને વાત કરી દઈ તો અહીંયા સાબરકાંઠા છે, બનાસકાંઠા છે, અરવલ્લી છે, મોડાસા છે, દાહોદ છે, છોટાઉદેપુર છે, ખેડા, પંચમહાલ છે, તેમજ મિત્રો મહેસાણા છે, પાટણના ભાગો છે, અમદાવાદના કેટલાક ભાગો છે, આ બાજુ ડાંગ છે, નર્મદા છે, તાપી છે, સુરતનો છે. તો આ વિસ્તારોની અંદર સૌથી વધુ વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રની અંદર પણ સારો વરસાદ પડશે, પરંતુ છૂટાછવાયા વિસ્તારમાં ગુંડે ગુંડે વરસાદ પડશે, એટલે કે છૂટાછવાયા. સાથે સાથે પવનની ઝડપની વાત કરીએ તો પવનની ઝડપ પણ મિત્રો થોડીક વધારે રહી શકે છે. અહીં તમે જોઈ શકો છો પવનની ઝડપથી આંચકાવાળી જોવા મળી શકે છે. ક્યારેક મિત્રો ફાસ્ટ તેજ પવન ફૂંકાશે તો ક્યારેક એકદમ ધીમી ધારે વરસાદ પણ જોવા મળવાનો છે. તો આજના દિવસે સૌથી મોટી આગાહી છે અને જેને લઈને જોવા જઈએ તો કેટલાક વિસ્તારમાં આજે મિત્રો છે એ 10 ઇંચ સુધીનો વરસાદ પણ ખાબકી શકે છે. કાલે 7.5 ઇંચ સુધીનો વરસાદ પડ્યો તો આજે 10 ઇંચ સુધીનો વરસાદ પણ જોવા મળી શકે છે. 28 તારીખે આ સિસ્ટમ થોડીક નીચે આવી અને તમે જોઈ શકો છો આવી રીતે લાંબી થઈ રહી છે. તો 28 તારીખે પણ ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. થોડીક પવનની તીવ્રતા મિત્રો અહીંયા વધી જશે, જો કે વહેલી સવારે ઓછી હશે પરંતુ બપોર પછી વધી જશે. સાંજના સમયે અને રાત્રે થોડીક ઓછી હશે, તો કે રાત્રિના સમયે પણ ખૂબ જ ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો વરસાદની ધરી છે એ અહીંયા તમે જોઈ શકો છો અહીંયા જતી રહી છે. આ તમે જોઈ શકો હિમાલય તરફ, એટલે તમામ ભેજ હવે મિત્રો અહીંયા ભેગો થશે અને ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને વરસાદની નહિવત આગાહી છે એ આપણે કહી શકાય. પરંતુ ત્યાં સુધી લાવેલો ભેજ છે જ્યાં સુધી ગુજરાત ઉપરથી ક્લિયર નહીં થાય ત્યાં સુધી અહીં તમે જોઈ શકો છૂટાછવાયા વિસ્તારમાં ગુજરાતની અંદર 29 તારીખે હળવોથી મધ્યમ, 30 તારીખે એકદમ હળવો અને 31 તારીખે હળવોથી મધ્યમ અને પહેલી તારીખથી મિત્રો ખાસ કરીને ભારે પવન ફૂંકાશે. અહીંયા તમે જોઈ શકો છો તેજ પવન ફૂંકાશે રહ્યો છે, તો તેની હિસાબે અને આ પવન છે છેક રાજસ્થાન સુધી અસર કરી રહ્યો છે, એટલે તમામ ભેજ છે હિમાલય તરફ જતો રહેવાને કારણે પહેલી તારીખથી 1 ઓગસ્ટથી ફરી એક વખત વરસાદની અંદર રાહત મળશે. તો હવે મિત્રો આપણે ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈએ અને કયા કયા જિલ્લામાં આજે વરસાદ પડશે તેને લઈને વાત કરીએ. તો અહીં તમે જોઈ શકો છો આજે આ 27 તારીખનો મેપ છે અને એકદમ બ્લુ. આ બ્લુ કલરનો મતલબ એમ થાય કે સમગ્ર ગુજરાતના તમામ જિલ્લાની અંદર વરસાદની આગાહી છે અને આ વરસાદની આગાહીમાં સ્થળની પણ વાત છે કે મોટા ભાગના સ્થળોએ વરસાદ પડશે, એટલે કે કોઈક એવો વિસ્તાર બાકી છે જ્યાં વરસાદ. ગઈકાલે જ આપણે જોઈએ 181 તાલુકામાં વરસાદ પડ્યો અને આજે સવારથી 6 વાગ્યાથી 8 વાગ્યાના ડેટા જોઈએ તો માત્ર 2 કલાકની અંદર જ મિત્રો ખાસ કરીને 80થી લઈને 85 જેટલા તાલુકામાં વરસાદ પડ્યો છે. તો મોટાભાગના વિસ્તારમાં વરસાદ પડશે, કેટલીક જગ્યાએ હળવો તો કેટલીક જગ્યાએ ભારે. આ સિવાય 28 તારીખે પણ એ જ પોઝિશન અને 29 તારીખે પણ એ જ પોઝિશન. 30 તારીખથી મિત્રો તીવ્રતા ઘટશે, 50%થી લઈને 75% જેવા વિસ્તારમાં જ વરસાદ પડી શકે છે, તમામ વિસ્તારમાં વરસાદ ન પડે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો પહેલી તારીખથી તેમાં પણ ઘટાડો પડશે. ગઈકાલે આપણે વાત કરી હતી એ પ્રમાણે જ અહીંયા તમે જોઈ શકો છો આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડ્યો છે. આજની હવામાન વિભાગની આગાહી જોઈએ તો સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર આ વિસ્તારો, આ જે જિલ્લા છે એની અંદર રેડ એલર્ટ છે અને સવારથી જ આ જિલ્લાની અંદર ધમાકેદાર વરસાદની બેટિંગ શરૂ થઈ ગઈ છે. 2થી 3 ઇંચ સુધીનો વરસાદ માત્ર 2 કલાકની અંદર ખાબકી ચૂક્યો છે. હજુ પણ ભારે વરસાદની આગાહી છે. આગામી 48 કલાક ખૂબ જ ભારે રહેવાની છે. આ સિવાય બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ, દમણ અને ડાંગ આ જિલ્લાની અંદર પણ ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદની મિત્રો આગાહી છે. અને ત્યારબાદ રાજકોટ, અમરેલી, બોટાદ, અમદાવાદ, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ આ જિલ્લાની અંદર પણ યલો એલર્ટ છે. એટલે કે આ જિલ્લામાં પણ આજે ભૂક્કા કાઢી નાખે તેવી વરસાદને લઈને આગાહી છે. સાથે સાથે કચ્છને પણ મિત્રો આપણે એક્સ્ટ્રા યાદ કરી શકીએ કે કચ્છની અંદર પણ આજે વરસાદને લઈને ચેતવણી છે. 28 તારીખે પણ તમે જોઈ શકો આ સિસ્ટમ બનાસકાંઠા અને સાબરકાંઠાની અંદર હશે તો આ વિસ્તારોમાં સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના જિલ્લામાં ભારે વરસાદ પડશે. દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ આ જે જિલ્લાઓ છે આની અંદર થોડીક ઓછી શક્યતા છે. આ જિલ્લામાં વરસાદ તો પડશે પરંતુ ભારે વરસાદની આગાહી નથી. 29 તારીખથી એ ધીમે ધીમે આ સિસ્ટમની અસર છે ઓછી થઈ જશે. અરબી સમુદ્રમાંથી તેજ પવન આવશે જે સિસ્ટમને દૂર ધકેલી દેશે, જેને લઈને રાહત મળવાની છે. તો ખાસ કરીને આજના દિવસે સૌથી વધુ ભારે વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના પશ્ચિમ તરફનો ભાગ, આ તમામ વિસ્તારોની અંદર ભૂક્કા કાઢી નાખે તેવી વરસાદની આગાહી છે. તો તમારા વિસ્તારમાં કેવો વરસાદ પડ્યો જરૂરથી અમને કોમેન્ટમાં જણાવજો. આજના વિડીયોમાં આટલો જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.